નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the news of Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુમ્બેએ મા અંબાના દર્શન કરી ચાર્જ સંભાળ્યો. આગામી દિવસોમાં અંબાજી ભાદરવી પૂનમના મેળાની કામગીરીમાં જોતરાઈ મેળાને સુખરૂપ સંપન્ન કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરીકેનો પ્રશાંત સુમ્બેએ ચાર્જ સંભાળતા આગામી દિવસમાં આવી રહેલી ભાદરવી પૂનમના મેળામાં કામે લાગવા તેમજ શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થાય તે દિશામાં આગળ વધવા જણાવ્યું હતું. નર્મદા જિલ્લામાંથી જિલ્લા પોલીસ વડા તરીકે બનાસકાંઠા જિલ્લામાં પ્રશાંત સુમ્બેની બદલી થતા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરીકે પ્રશાંત સુમ્બેએ ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે કલેક્ટર કચેરી ખાતેથી ઘોડા તેમજ બેન્ડના સાથે તેમની ગાડી જિલ્લા પોલીસ વડાની કચેરી સુધી પહોંચી હતી, જ્યાં તેમને સશસ્ત્ર સલામી આપી સન્માનિત કરાયા હતા અને ઉપસ્થિત અધિકારીઓએ બુકે આપી તેમજ દીકરી દ્વારા તિલક કરી તેમનું ભાવભર્યું સન્માન કર્યું હતું. ત્યારબાદ ઓફિસમાં પહોંચી મા અંબાની પૂજા કરી ચાર્જ સંભાળ્યા બાદ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી. બનાસકાંઠામાં નવનિયુક્ત જિલ્લા પોલીસ વડાને પદાધિકારી તેમજ અધિકારીઓ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં આવનાર ભાદરવી પૂનમના મેળામાં કામે લાગી જઈશું અને અંબાજી ભાદરવીનો મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે દિશામાં કામ કરવા જણાવ્યું હતું. Mehboob Belim, the news of Gujarat, Banaskantha.